દોસ્તો, તમને બધાને ખબર છે કે આપણે આપણા સપના પૂરા કરવા છે અને આપણી જિંદગીને આપણે નેક્સ્ટ લેવલ સુધી લઈ જવી છે. તો સૌથી પહેલાં દોસ્તો, આપણે આપણા નોલેજને અપડેટ કરતા રહેવું પડશે. આપણે હંમેશા નવું નવું શીખતા રહેવું પડશે. આપણા જે વિચારો છે એ બદલવા પડશે અને આપણી જે મેન્ટાલિટી છે એ મેન્ટાલિટીને દોસ્તો સુધારવી પડશે. આપણું માઇન્ડસેટ બદલવું પડશે. તો દોસ્તો, તમને બધાને ખબર છે કે મને જે આવડે છે એ હું ફટાફટ તમારી સાથે શેર કરી દઉં છું. તો આજે પણ તમારી સાથે એક અદ્ભુત સ્ટોરી દોસ્તો મારે શેર કરવી છે. મેં જ્યારે આ સ્ટોરી સાંભળી ત્યારે ખરેખર મને લાગ્યું કે મારા દોસ્તો સાથે હું પણ આ સ્ટોરી શેર કરું. તો દોસ્તો, તમારી સાથે અદ્ભુત સ્ટોરી શેર કરવી છે અને આ સ્ટોરીની એક એક વાત દોસ્તો સમજવા જેવી છે. દોસ્તો, તમારામાંથી ઘણા એવા પણ લોકો હશે જે પહેલી વાર મારો વિડીયો જોઈ રહ્યા છે, એના માટે મારો ટૂંકમાં પરિચય આપી દઉં. નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત singer and song writer Virbhan Thakor. દોસ્તો, બીજી વાતો આપણે પછી કરીશું, પહેલાં આજની સ્ટોરી. પણ દોસ્તો, સ્ટોરી જરા ધ્યાનથી સાંભળજો, કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે. દોસ્તો, ઘણા સમય પહેલાંની વાત છે. એકવાર એક નેતા એક સાધુના આશ્રમમાં ગયા, કારણ કે આ સાધુ વિશે આ નેતાએ બહુ બધું સાંભળ્યું હતું. આજુબાજુના લોકો આ સાધુની બહુ ચર્ચાઓ કરતા હતા. એટલે દોસ્તો, નેતા પણ સાધુના આશ્રમમાં ગયા. આ નેતાની સાથે એના 4-5 બોડીગાર્ડ પણ હતા. અને દોસ્તો, સાધુ જુઓ તો એકદમ નોર્મલ, એકદમ નાનકડી ઝૂંપડી અને ત્યાં એક છટા પાથરેલી હતી અને એના ઉપર એ બેઠા હતા. અને દોસ્તો, આજુબાજુ ઘણા બધા લોકો સાધુની શાંતિથી વાત સાંભળતા હતા. આવા સમયે નેતાજી પણ ત્યાં ગયા, પણ સાધુ તો પોતાની ધૂનમાં મસ્ત હતા. પોતે જે બીજા લોકો જોડે વાત કરતા હતા, બીજા લોકોના પ્રશ્નોના જે જવાબ આપતા હતા, એમાં જ એમનું ધ્યાન હતું. નેતાજી ગયા પણ બિલકુલ બી એમને એમના ઉપર ધ્યાન ના આપ્યું. બારે કોણ આવ્યું છે, કોણ વ્યક્તિ છે, એમના ઉપર એમનું બિલકુલ પણ ધ્યાન ના ગયું. એટલે દોસ્તો, નેતાને ગુસ્સો આવ્યો. એને લાગ્યું કે આ સાધુ મારી બેઇજ્જતી કરે છે. એટલે એને વચ્ચે જ સાધુની વાત કાપતા કહ્યું કે હું તારી સાથે વાત કરવા માગું છું. સાધુએ નેતા સામે જોયું અને પ્રેમથી હસ્યા અને કીધું, આપણે પછી વાત કરીએ. આ સાંભળીને નેતાને ફરીથી ગુસ્સો આવ્યો કે યાર, આવી રીતે મારી બેઇજ્જતી, યાર મારું આટલું બધું નામ છે, આમ છે તેમ છે. પોતાના બોડીગાર્ડને પણ કીધું કે આ સાધુની આટલી ઓકાત કે એ મને કહે છે કે આપણે પછીથી વાત કરીએ. નેતા સાધુ વિશે જમતમ બોલવા લાગ્યો. પહેલાં તો તમે કહેતો હતો ને હવે તું તારી કરવા માંડ્યો કે તને ખબર નથી કે હું કોણ છું, આમ છે તેમ છે, તને તારી ઓકાત બતાવી દઈશ, તારું આમ કરી નાખીશ તેમ કરી નાખીશ, તું હજી મને ઓળખતો નથી કે હું કોણ છું. તો સાધુએ સામે જોઈ પ્રેમથી હસ્યા અને કીધું કે તમે ગમે તે હોય એનાથી મને કોઈ મતલબ નથી, પણ તમારે જો મારી સાથે વાત કરવી હોય તો તમે થોડી વાર બેસો. આટલું સાંભળીને તો નેતા લાલ પીળો થઈ ગયો, બહુ ગુસ્સો આવી ગયો એને. એ સાધુને ખુલ્લી ધમકી આપવા માંડ્યો કે તને ખબર છે કે હું તારા માટે શું વિચારું છું? ફરીથી દોસ્તો સાધુએ કીધું કે તમે મારા માટે જે વિચારવું હોય એ વિચારી શકો છો, એનાથી મને કોઈ મતલબ નથી.
સાધુની આટલી વાત સાંભળ્યા પછી નેતા ગુસ્સાથી પાગલ થઈ ગયો. એ વધારે વધારે જોર જોરથી બોલવા લાગ્યો અને સાધુને કહેવા લાગ્યો કે તું આમ છે, તું આમ છે, તું આવો છે, તેવો છે, તું પાખંડી છે, તારું કામ છે લોકોનું ઠગવાનું, તું લોકોને ઠગે છે અને લોકો પાસેથી પૈસા પડાવવાનું કામ કરે છે. સાધુ વિશે મન ફાવે એમ આ નેતા બોલવા લાગ્યો. નેતાએ કીધું કે હજુ પણ સારું છે કે તું મારી માફી માગી લે. સાધુ હજુ પણ શાંત હતા. એમણે હસીને કીધું કે તમારાથી મને કોઈ પણ જાતનું ખોટું લાગ્યું નથી અને તમારાથી મને કોઈ ગિલા શીખવા પણ નથી, તમારાથી કોઈ મને વ્યાજેર પણ નથી. તમે જે કીધું એ તો બધા જ તમારા વિચારો હતા. આ સાંભળીને દોસ્તો નેતાજીનું મગજ સાતમા આસમાને પહોંચી ગયું. એ ખુશ થઈ ગયા. પછી નેતાજી ખુશી ખુશીમાં ઘરે ગયા. ત્યાં એમના પિતાજી મસ્ત આંખો બંધ કરીને ધ્યાનમાં બેઠા છે. આખી જિંદગી લોકોની સેવા કરી છતાં પણ કોઈ વાતની અપેક્ષા એમણે રાખી ન હતી. નેતા પણ ઘરે આવી અને પિતાજીની સાથે ધ્યાનમાં બેસી ગયા. વર્ષો પછી નેતાની આંખમાં એક અલગ ખુશી જોવા મળી, ચહેરા ઉપર એક અલગ રોનક જોવા મળી. પછી આજના આખા દિવસમાં જે જે થયું એ નેતાએ એમના પિતાને કહ્યું, આખી ઘટના એમણે સંભળાવી. ત્યારે દોસ્તો નેતાજીના પિતાએ કીધું કે આ સાધુએ તારી તારીફ નથી કરી, પણ એને એ જ કીધું છે કે જે એ છે અને તે એ જ કીધું છે જે તું ખુદ છે. એટલે દોસ્તો આ જ વાત આપણા વેદોમાં પણ કીધી છે કે યથા દ્રષ્ટિ તથા સૃષ્ટિ. દુનિયા એવી નથી જેવી તમે વિચારો છો. દોસ્તો દુનિયા તમને એવી નથી દેખાતી જેવી છે, દુનિયા તમને એવી દેખાય છે જેવા તમે છો. એટલે દોસ્તો જેની નજર જેવી છે દુનિયા એના માટે એવી જ છે. એટલે દોસ્તો જીવનમાં હંમેશા એક વાતને યાદ રાખજો કે જો તમે દુનિયાને બદલવા માગો છો તો સૌથી પહેલાં તમારી નજરને બદલો. તો દોસ્તો આશા રાખું છું કે આ સ્ટોરી તમને પસંદ આવી છે. પસંદ આવી હોય તો જરૂરથી લાઇક કરજો, કોમેન્ટમાં તમારા ફીડબેક આપજો, કારણ કે દોસ્તો આવી રીતે આપણા જીવનમાં વેલ્યુ એડ કરે એવા વિડીયો હું બનાવવાની કોશિશ કરું છું. તો મારો એક જ મોટિવ છે, એક જ ધ્યેય છે કે જે મને આવડે છે એ બધું હું તમારી સાથે શેર કરું. તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે બધા સાથે મળીને કંઈક નવું શીખીશું. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.